જય માતાજી મિત્રો, તો વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આજે વાઘુભા બનાવે છે અમારે શું બનાવીએ શૈલેષ? મગ ડોડી ડોડી ડોડી.
દોડીની
હા, તો તમને પાછળનો કેમેરો કરીને બતાવી દઉં. અને આજે આપ હમ વાઘુભા ડોડીની ફટાફટ બતાવી દઉં, ચમ કે એન ટાઈમ યાદ આવ્યું બનાવવાનું, બરાબર?
દોડીની કઢી ફટાફટ ફટાફટ.
તો પાછળનો કેમેરો કરીને તમને બતાવી દઉં મિત્રો. આ વાઘુભા ડોડી બનાવે.
બતાવો આઈએ. જય માતા મિત્રો, તો આજે બનાવો દોડીની કઢી. આટલું હતું છે પેલા આ દોડી નાખી દીધી છે.
ચલો બોલો,
તો દોસ્તો, આજે હું જતો શૂટિંગમાં, તો શૂટિંગમાં ખેતરના શેઢા પર દોડી હતી, તો વિચાર આવ્યો કે આજે હું દોડીની કઢી બનાવું. તો અત્યારે ના પાણી નહીં મેળવાનું, તો આજ બનાવું દોડીની કઢી.
પાણી નહીં વેડવાનું પેલું? તો આ પાણી એમાં હલાઈને વેડ દો,
મેળ દઈએ પછી થોડું થઈ જાય એના પછી.
હલાવજો. દહીં નાખ્યા પછી હલાવવું પડશે.
હમ એટલે ખબર પડે અમે ગોળા છે કોઈ કઢી બનાવી છે મેં. દોસ્તો, આજ હું બતાવો, આ દોડીની કઢી અંદર લાવો, અંદર લાવો.
વાઘુભા જો બન વાઘુભાઈ બનાવીશ. જો મિત્રો,
હા, સરસ દોડીની કઢી. તો આજે ઈચ્છા હતી દોડીની કઢી બનાવવાની, તો દોડીની કઢી બનાવું છું.
મેં તો કદી ખાધી નહીં, પણ
તું તો ખાધી નહીં, પરંતુ દોડીની કઢી ખાવાથી કહેવાય છે કે દોડીની કઢી ખાવાથી આપણા આંખોની રોશની વધે છે, ઘડિયા કહેતા. અને દોડીની કઢી તો ભાગ્યે જ ખાવા મળે, જે ગામડામાં રહેતા હોય ત્યાં ઓરિજિનલ દોડી કે જે હેઠા પર કુદરતી રીતે ઉગતી હોય, બધી વાવવામાં આવે છે, પરંતુ આ દોડી કુદરતી રીતે કુદરતી રીતે ઉગેલી દોડી છે, એટલે આખી ઓરિજિનલ દોડી, પ્યોર દોડી, ચોખ્ખી દોડી કહેવાય. દોડીની કઢી હું એ રીતના બનાવી દોસ્તો કે પહેલાં હું ડુંગળી કાપી નાખી, ડુંગળી કાપ્યા પછી થોડા ટોમેટા કાપી નાખ્યા, બે મરચાં કાપી નાખ્યા, આદુ લસણનું પેસ્ટ બનાવી દીધું. પછી મેં દોડીને બાફા મેકી, દોડીને બાફા મેલી, એના પછી દોડીને દબાઈ દીધી, એટલે એનો એના અંદર પાણી નીકળી ગયું. પછી મેં મિક્સરમાં એની ગ્રેવી કરી ગ્રેવી કરી દીધી, પેસ્ટ બનાવી દીધું.
ગ્રેવી કરી દીધી. હા, પેસ્ટ બનાવી દીધી.
હવે હું થોડું પાણી કરી દઉં.
એટલું કરી દો હલાઈને.
હમ
હમ આની જોડે શું ખાવામાં આવશે? રોટલો બાજરીનો કે ઘઉં?
બાજરી રોટલો. તો દોસ્તો, આના જોડે આપણે બાજરી રોટલો ખાવાનો છે. પછી મેં મિક્સરમાં ગ્રેવી બનાવી દીધી. એના પછી હું હરસ્યું તેલ નાખ્યું, ડુંગળી નાખી, પહેલાં રઈ નાખી, લસણ રઈ નાખી, જીરું નાખી દીધું. બસ પડી ગયું આટલા. જય માતાજી.
તો મિત્રો જો કે મસ્ત વાઘુભાઈ બનાવી છે, તમારા મોઢામાં પાણી આવી જતું હશે મને એવું લાગે છે. એટલે
હું થોડું આ ફેરી કાઢું તો આ બધું છે ને સાઈડમાં લઈ લઈએ. આ જે મરચું છે ને એ ચોટી હું અંદર નાખી દઉં.
એ તો તમને ના ફાવે, આમે બૈરાનું કામ તમારા ઓછા ફાવે. જો વાવ, મસ્ત લાગી રહી છે.
મારે થોડું પાણી એવું વીરવાની ઈચ્છા છે, થોડી પાતળી કરવી હોય તો નહીં કરવી.
પાછી વાઘભાઈ હું વેટી પહેરીશ જો મિત્રો, અને એ જાતેથી ટૂટક ટૂટક કલાવ પાછો તો નવી લાયા મને લેવડાઈ હતી ને.
આ ચાલશે, જાડી રહો, તને ભાવશે ને?
હું તો ફર્સ્ટ ટાઈમ ખાઈ રહી હું, એટલે હવે આપણને તો કઈ ખબર નહીં. જો મેં કદી ખાધી નહીં ડોડી શાક, અને આપણને ખબર નહીં એનો ટેસ્ટ કેવો હોય, એટલે જોઈએ તમે બનાવી છે તો. મને તો બનાવતા નતું આવડતું ડોડી શાક. મારા વાઘભાઈ એમ કે પાલક જેવું લાગશે મસ્ત,
પાલક જેવું ના લાગે, સુપર લાગશે.
હોટલ જેવું. તો ચલો આજે ટેસ્ટ કરીએ.
તો બતાવો.
બતાવ્યું બતાવો
હમ બસ.
શૈલેષ, સ્માઈલ આ બાજુ.
હા, એ હાલો.
ઓકે ચલો મિત્રો, તો મળીએ. ખા દઈએ તાન નહીં શૈલેષ હવે.
હા હા, બરોબર બરોબર.
ઓકે ચલો, જય માતાજી. મિત્રો આપણે ડોડી બની ગઈ શૈલેષ,
હવે ડોડીની કઢી બની ગઈ છે.
તો હવે શું કરો છો તમે? આ તાણ હવે એવું?
હવે હું કોથમીર નાખી દઉં છું. હમ
ઓકે
નજીક આવીને આ કેમેરો કઈ બતાવી દો વાઘુભાઈ કઈ રીતે ડોડી બનાવી છે. આ ગેસ બંધ કરી નાખ્યો મેં.
ઓકે ચલો બતાવી દઈએ. જો મિત્રો, આપણે વાઘુબાની સ્પેશિયલ રેસીપી છે. કઈ દે બે શબ્દ.
આ છે આ છે ડોડીની કઢી. આમ જે જોવો છો, ગેસ બંધ કરી નાખ્યો છે. અને આ છે ડોડીની સ્વાદિષ્ટ કઢી. મસ્ત સ્વાદ આવી ડોડી છે. હવે આ ઘંટીમાં આપણે ઈચ્છા છે કે બાજરીની અંદર દળી દઈએ એટલે બે રોટલા થઈ જાય મસ્ત. એક એક રોટલો ખાઈ લઈએ મસ્ત આ કઢીમાં, મજા આવી જશે. જય માતાજી.
તો વાઘબા કેવું શાક બન્યું? એક નંબર.
જે ડોડીનું શાક બન્યું છે
હમ
ખરેખર એક નંબર, મજા જાય એવું શાક છે. હમ
કાંદા, બાજરી કા રોટલા.
હમ ગરીબો કા ખાના, બાજરી રોટલો. હા, તીખું છે સર, તીખું જબરદસ્ત થયું છે, મજા આવી જાય.
તીખું થયું, પાલક જેવું થયું શૈલેષ.
એક નંબર બનાવી. આ તો કઢી જગ્યાએ શાક બન્યું.
એટલે તને દહીં નાખી હતી એટલે શાક જ બને કે આપણે ચાલ લોટ ને એવું નાખી.
હમ હમ.